બીજું બીજું હાંજે હાંજે શું હે બધું ખાવા બાવાનું કઈ હે કે? કેમ છો મિત્રો? તો ફરી એક મારા એક નવા એક વ્લોગમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો સરસ મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને હું કહું આજે વ્લોગ બનાવી જ નાખીએ આજે, કેમ કે આપણે બે ત્રણ દિવસ બે ત્રણ દિવસ વ્લોગ બનાવીશું, કાયમ તો નહીં બનાવીએ. તો આજે ફાઇનલી આપણે બાજુમાં લગ્ન છે, તો આપણે લગ્નમાં જવાનું ભાઈબંધના, તો અહીંયાનો બ્લોગ બનાવવાનો છે ને બ્લોગમાં તો મજા જ આવી છે. તો ત્રણ હાલો નાસ્તો બસ્તો જ મેં કર્યો નથી હજી, તો ઉઠો હું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. તો નાસ્તો બાસ્તો કરી લો ને પછી તૈયાર બિયાર થઈ જાઓ ને પછી પાછા મળીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી આપણે તૈયાર બિયાર થઈ ગયા છે. તૈયાર બિયારમાં આપણે કંઈ લાંબુ કંઈ હોય નહીં એકચ્યુઅલીમાં, આપણે ખાલી શર્ટ જ પહેરવાનો હોય ને ચશ્મા ટટકારવાના. આ ચશ્મા ભૂલમાં ટટકાર લીધો, બાકી ચશ્મા ના પહેર્યું. તો હાલો હવે અહીંયા હલ્દીમાં જઈએ ને જો દિવ્ય ચટાણા બેસી ગયો, મોઢું તમે ખાલી જોઈ શકો, આમ નજારો ખાલી. તો હલો, મારો બ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે. હા તું તા હવે ભાઈ, તો નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો બ્લોગમાં કન્ટિન્યુ, નકર બ્લોગ લાંબો થઈ ગયા છે નકર. હાલો ફાઇનલી આપણે હલ્દીમાં આવી ગયા ને બધા અટાણ આવી ગયા છે. જો મારા મામુ ને અહીંયા રહ્યા. આ મામુ હું કે યાર તું આ બ્લોગ ચાલુ છે આપણો.
તો બોલ ની.
આપણો જો આપણા રવિભાઈ ઢોલ વગાડે.
એ બ્લોક બ્લોક ની આ સાઈડ બ્લોક ની હો ભાઈ.
એ એ
હોન્ડા હે ને.
તો આપણો હકીભાઈ આવી ગયા છે. જો હકીભાઈ,
સો ફાઇનલી
હાલો બ્લોગમાં કન્ટિન્યુ. કેમ બાકી જો ઢોલ એટલે ભાઈ ઢોલ વગાડો. આપણો અબ્બાઈ આવી ગયો. જો અબ્બાઈ.
અત્યારે ફાઇનલ હલ્દી બલ્દી બધું ચાલુ થઈ ગયું હોય ને જો સાઈડ લાઈન મોજમાં જ છે. જો હલ્દી બલ્દી બધું ચાલુ છે.
તમે અહીંયા ખાવા આવતા હોય ને અમને હક નથી દેતા.
ના પાડે, ના પાડે, રેવા દે, રેવા દે.
ઓય રેવા દે કરી.
આ ઢોલ મૂકી આવી કે નો?
હા, મને શૂન્ય ને બે ને એક એક વીસ દે. ઈતા એ ઈતા પીએ. ઈતા પીએ તે આપણે જોઈએ. હાલો. હે, તો હાંજે આવવાનું હોય. હા હા હા, ભલે, હાલો હો. હા, તારે નથી જવું?
હાલો, બધે એવા કામ વાને ને બધું
કઈ મેલવા ના હોય હું.
ના હોય.
ધીરે ધીરે નહીં, બે દાંડી લઈ લે. ભરી નહીં ગયા ને હો, ભરી જ નહીં ગયા.
ફાઇનલી હલ્દી બલ્દી બધું થઈ ગયું છે. જો આ બધા ફોટા ફોટા પાડે છે હવે અત્યારે. બાકી હલ્દી બલ્દી બધું પૂરું થઈ ગયું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ હવે. તો મિત્રો બપોરે તો હું હોઈ ગયો તો આવીને ડાયરેક્ટ અત્યારે પાંચસો વાગી ગયા ને એટલે અત્યારે ગોતરાડો હવે નીકળે છે. તો હાલો ગોતરાડામાં જઈએ અને બતાવીએ કેવો ગોતરાડો છે. તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ. મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા છે ગોતરાડામાં. આજે કંઈ થયું નથી ને શુભમ જો બેઠો અહીંયા આવ્યો પૈસા વીણવા. એ શું કરવા આવ્યો તું? જો તો તલે પૈસા વીણવા આવ્યો. જો કે ને દસ રૂપિયા લઈ જાવ, લઈ જવા. બ્લોગમાં કન્ટિન્યુ છે. આપણે કંઈક વિશાલ કઈ કેવા માંગે છે, પૂછીએ એને.
લગન હા, લગનમાં આવ્યા હે, ઘરના લગન હે, દોસ્તારના આપણા બધા મંડપ થવું છે, જોઈ શકો તમે બધા.
હા એ તો ખબર હે. બીજું બીજું હાંજે હાંજે શું હે બધું ખાવા બાવાનું કઈ હે કે ને?
ખાવા બાવાનું બધા બીજે અહીંયા છે.
હા, કંકોત્રી દીધા વગર કંકોત્રી દીધા વગર આવ્યો કે.
હવે કાપ નાખો.
એટલે ખાવાનું હાંજે શું હે તા કે બ હું કેટલું ખાવાનું હે આપણે?
બુન રાખે બિરયાની ફૂલ ખાય એક ખરીમાં ફૂલ.
ફૂલ બપોર આ આજે આખો દી ખાધું નથી નકર.
આ આખો બધું વખું
રડવાનું જ છે ને.
ગુપ.
હાલો, હજી ગોતાડો તો નીકળ્યો નથી, સાડા છ થઈ ગયા, કયું બેઠા હે અમે. શુભમ તમે પૈસા વીણવા આવ્યો જોઉં તમે. હાલો, બ્લોગમાં કન્ટિન્યુ.